નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા 1100થી 1300, ખાંભા 1000થી 1346, જેતપુર 851થી 1416, ઉપલેટા 1000થી 1400, સાવરકુંડલા 1100થી 1371, ગુંદરી 1205થી 1400, ધાંગધ્રા 935થી 940, હિંમતનગર 1250થી 1816, દિયોદર 1200થી 1270, મોડાસા 1170થી 1421, પાલનપુર 1220થી 1350, બાબરા 1105થી 1365, ધાનેરા 1101થી 1348, તળાજા 1093થી 1423, વડાલી 1000થી 1060, સિદ્ધપુર 1218થી 1218, ભેસાણા 701થી 1361, નેનાવા 1255થી 1311, ડીસા 1200થી 1351, અમરેલી 850થી 1605, પાલીતાણા 1080થી 1300, ઈડર 1000થી 1676, જસદણ 1050થી 1401, હળવદ 1100થી 1668, રાધનપુર 1050થી 1151, બોટાદ 1150થી 1350, વિજાપુર 1200થી 1701, ધારી 991થી 1321, ભાવનગર 1100થી 1580, ભીલડી 1200થી 1250, મહુવા 1080થી 1364, જામખંભાળિયા 900થી 1380, વાંકાનેર 700થી 1560, કોડીનાર 1070થી 1384, તલોદ 1000થી 1658. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.